નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, The Kesari News સાથે. રાજસ્થાનથી ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગાડીમાં ગુપ્ત ખાના બનાવી હેરાફેરી કરતા ઈસમને i20 ગાડી સાથે પકડી દારૂ વગેરે કુલ કિંમત રૂપિયા મળી 1,78,640નો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સાબરકાંઠા. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક શ્રી વિજય પટેલ સાહેબ, સાબરકાંઠા નાઓને રાજસ્થાન બોર્ડરથી સાબરકાંઠા જિલ્લામાં થઈ દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમોની પ્રવૃત્તિ અટકાવી અસરકારક કામગીરી કરવા કરેલ સૂચનાના આધારે શ્રી SN Karangiya, police inspector, LCB નાઓના સતર્ક માર્ગદર્શન તથા તેઓની રાહબરી હેઠળ આવા ગુનાઓ શોધી કાઢવા એલસીબી સ્ટાફના શ્રી SJ Chavda, police inspector, LCB તથા એએસઆઈ વિક્રમસિંહ તથા એએસઆઈ ચાંપાભાઈ તથા એએસઆઈ સનતભાઈ, કમલેશસિંહ, સચિનભાઈ, અમૃતભાઈ, વીરભદ્રસિંહ, વિક્રમસિંહ, ગોપાલકભાઈ, ધવલભાઈ, શુક્લતજીસિંહ, પ્રકાશકુમાર, વિજયભાઈ તથા કાળાજી વગેરે સ્ટાફના માણસોની ટીમો બનાવેલ. ઉપરોક્ત ટીમના માણસો તારીખ 27/7/2024ના ગાંભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન વોચ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગાંભોઈ રાતે હોટલ આગળ રોડ ઉપર જતા સાથેના પોલીસ કોન્સ્ટેબલ ગોપાલકભાઈ પ્રવીણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર પ્રભાભાઈ નાઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરની હુન્ડાઈ કંપનીની i20 number GJ 27 C 2531 ગાડીના આગળ પાછળના દરવાજાઓમાં ગુપ્ત રીતે એક ઈસમ રાજસ્થાનથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી શામળાજી, રીંટોડા, ગાંભોઈ થઈ અમદાવાદ તરફ જનાર છે. જે બાતમી હકીકતના આધારે રાધે હોટલ આગળ રોડ ઉપર નાકાબંધી કરેલ દરમિયાન બાતમી મુજબની સફેદ કલરની હુન્ડાઈ કંપનીની i20 number GJ 27 C 2531 તેને રોકવા પ્રયત્ન કરતા ગાડી રોકેલ નહીં અને ગાડી ભગાવતા ટીમના બીજા માણસોથી સહકારી જીન ચાર રસ્તા સાથે બ્લોક કરી ગાડી ઊભી રાખવી ચેક કરતા ગાડીના આગળ પાછળના દરવાજાઓમાં ગુપ્ત રીતે ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો ભરેલ હોય દારૂની બોટલ નંગ 240, કિંમત રૂપિયા 26,640 તથા મોબાઈલ ફોન નંગ 1, કિંમત રૂપિયા 2,000 તથા i20 ગાડી કિંમત રૂપિયા 1,50,000 મળી કુલ કિંમત રૂપિયા 1,78,640નો મુદ્દા માલ મળી આવતા તપાસ અર્થે કબજે કરી આરોપી વિરુદ્ધ ગાંભોઈ પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુનેગાર નંબર 2 મુજબનો પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ કરવામાં આવેલ છે. રિપોર્ટર ઝાકીર હુસેન મેમણ દ્વારા.